નમસ્કાર મિત્રો, NMMSની પરીક્ષાની અંદર આકૃતિઓની સંખ્યા ગણવા માટેના પ્રશ્ન પૂછવામાં આવે છે. એમાં મુખ્યત્વે ચોરસ, લંબચોરસ અને ત્રિકોણ આ પ્રકારેના સંખ્યા ગણવા માટેના પ્રશ્ન પૂછવામાં આવે છે. ચાલો આજે આપણે આજના વિડીયોની અંદર ચોરસની સંખ્યા કેવી રીતના ગણવી એ શીખવા માટેનો પ્રયત્ન કરીએ. અહીંયા સ્ક્રીન ઉપર મેં તમને એક બોક્સ બનાવેલું છે. આ બોક્સની અંદર કેટલા ચોરસ છે એની સંખ્યા ગણવાની છે. પહેલી નજરે આપણે જોઈએ તો આ બોક્સની અંદર આપણે નાના નાના નવ ચોરસ દેખાય છે, દેખાય છે ને? તો આની અંદર ટોટલ કેટલા ચોરસ છે એ આપણે ગણવાના છે. તો આપણે સૌથી પહેલાં નાના નાના નવ ચોરસને આપણે જોઈ લઈએ છીએ. આ એક ચોરસ છે, આ બીજું, આ ત્રી ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, સાત, આઠ અને નવ. આ નવ ચોરસ થયા છે. ત્યાર પછી આપણે આને બે બેના જૂથમાં કરીએ. આ એક ચોરસ થાય છે દસમું, પછી આ બાજુ બનાવીએ, આ થાય છે અગિયારમું, ત્યાર પછી નીચે આ થાય છે બારમું અને ત્યાર પછી અહીંયા આ થાય છે તેરમું ચોરસ. અહીંયા બે બેના જૂથવાળા પણ તમામ ચોરસ બની જાય છે. તો સૌથી મોટું ત્રણવાળું છે આ ચૌદમું. આ પ્રકારે તમને ચોરસની સંખ્યા મળે છે, બરાબર? પણ મિત્રો આપને એમ થાય કે સાહેબ આ તો નાની આકૃતિ છે એટલે આપણે ગણી લીધા, પણ મોટી આકૃતિ આવે તો કેવી રીતના ગણવા? એના માટેની એક શોર્ટકટ રીત છે એ હું તમને કહું છું. અહીંયા આપણે આડી સંખ્યામાં કેટલા ચોરસ આપેલા છે એ આપણે જોઈએ. તો આડી સંખ્યામાં એક, બે, ત્રણ ચોરસ આપણે આપેલા છે. ઊભી સંખ્યામાં, ઊભી હરોળમાં તો કે એક, બે, ત્રણ, આડા અને ઊભા બંને બાજુએ ત્રણ ત્રણ ચોરસ આપેલા છે. તો આ બાજુ પણ ત્રણ છે, આ બાજુ પણ ત્રણ છે, તો આપણે ચોરસ છે એ ત્રણ બાય ત્રણનો ચોરસ થાય. ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ બાય ત્રણનો ચોરસ થાય છે. ચાલો ઓકે, હવે આને ત્રણમાંથી એક ઓછો કરો, આ બાજુ ત્રણમાંથી એક ઓછા કરા એટલે બે ગુણ્યા બે. હવે બેમાંથી પાછો એક ઓછો કરો, એક ગુણ્યા એક. તો આપણી પાસે ટોટલ ત્રણ બાય ત્રણના ચોરસ હશે, બે બાય બેના ચોરસ હશે અને એક બાય એકનો ચોરસ હશે, બરાબર? હવે આનો આપણે ગુણાકાર કરવાનો છે. તો ત્રણ બાય ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરીને નવ, બે ગુણ્યા બે, બે દૂને ચાર અને એક ગુણ્યા એક, એક એક એક. ચાલો આમનો સરવાળો કરી નાખવાનો, નવ ને ચાર તેર, તેર ને એક ચૌદ. તો આનો મતલબ એવો થાય કે આ ચોરસની અંદર ચૌદ ચોરસ સમાયેલા છે, બરાબર? હવે કદાચ તમને મિત્રો એવું કહેવામાં આવે કે અહીંયા ત્રણ નહીં, અહીંયા ચાર લાઈન છે અને ઊભી પણ ચાર લાઈન છે, અહીંયા એક વધારાની લાઈન ઉમેરી દઉં છું અને આવી રીતના આમ ચોરસ કરી દેવામાં આવે. અહીંયા પણ ચાર છે, અહીંયા પણ ચાર છે. સાહેબ તો કેટલા ચોરસ હોય ગણવા હોય તો એકદમ સરળ છે. આપણે આડી હરોળમાં કેટલા છે? ચાર. ઊભી હરોળમાં કેટલા છે? ચાર.
હવે ચારમાંથી એક બાદ કરો ત્રણ બાય ત્રણ, એમાંથી એક બાદ કરો બે બાય બે, એમાંથી એક બાદ કરો એક બાય એક. હવે આમનો ગુણાકાર છે એમનો જવાબ આપણે મેળવી લેવાનો છે. ચાર ગુણ્યા ચાર ચોકે ચોકે સોળ, ત્રણ ગુણ્યા ત્રણ નવ, બે ગુણ્યા બે ચાર, એક ગુણ્યા એક એક. ચાલો સોળ, સોળ ને નવ પચીસ, પચીસ ને ચાર ઓગણત્રીસ, ઓગણત્રીસ ને એક ત્રીસ, એટલે ટોટલ ત્રીસ ચોરસ સંખ્યા થાય. જ્યારે ચાર ખાના ઊભા ને ચાર ખાના આડા આપેલા હોય તો એવા આકૃતિની અંદર ત્રીસ ચોરસનો સમાવેશ થાય છે. તમને એક પ્રશ્ન જરૂર થાય કે સાહેબ આ તો આપને આડા અને ઊભા સરખી સંખ્યામાં ચોરસ આપેલા હોય તો આપને ખ્યાલ આવી ગયો કે આમાં કેટલી સંખ્યા થાય, કેવી રીતના ગણવા. પણ સાહેબ આડા અને ઊભાની સંખ્યા અલગ અલગ હોય તો તો અહીં બાજુમાં આપણે બોક્સમાં આપેલું છે, બાજુનું ચિત્ર જોઈએ. અહીંયા આડી સંખ્યા છે પાંચ આપેલી છે, ઊભી સંખ્યા છે એ ત્રણ આપેલી છે. આડી હરોળમાં પાંચ ખાના છે, ઊભી હરોળમાં ત્રણ ખાના છે, તો કેટલા થાય? અહીંયા હું લખી નાખું છું પહેલાં એક બે ત્રણ ચાર પાંચ. આડી હરોળમાં પાંચ છે, ઊભી હરોળમાં એક બે ત્રણ છે. તો આનો આપણે સંખ્યા કેવી રીતના મેળવવી, આમાં ટોટલ કેટલા ચોરસ છે, સંખ્યા કેવી રીતના મેળવવી? તો અહીંયા પાંચ ખાના છે તો પાંચ બાય ઊભા કેટલા ખાના છે ત્રણ, પાંચ ગુણ્યા ત્રણ, બરાબર. હવે જે રીતે આપણે ચોરસમાં કરતા એ જ રીતના એક એક ઘટાડતું જવાનું છે. ચાલો પાંચમાંથી એક ઘટાડીએ તો કેટલા થાય? ચાર બાય ત્રણમાંથી એક ઘટાડીએ તો બે. ઓકે, ચાલો ચારમાંથી પાછું એક ઘટાડો ત્રણ બાય બેમાંથી એક ઘટાડો તો એક. સાહેબ ક્યાં સુધી ઘટાડવાનું છે? તો કે બેમાંથી એકમાં એક આવી જાય ત્યાં સુધી, ડાબી બાજુએ એક આવી જાય અથવા જમણી બાજુએ એક આવી જાય ત્યાં સુધી તમારે ઘટાડવાનું છે. જીરો આવે તો ઘટાડવાની જરૂરિયાત નથી. તમને એમ થાય સાહેબ અહીં હજી એક ઘટાડી નાખો તો બે બાય જીરો, આપને ખબર છે બે ગુણ્યા જીરો કરીએ તો જવાબ જીરો જ આવે, એટલે એ કરવાની જરૂરિયાત નથી. બે બાય જીરો કરવાની જરૂરિયાત નથી. ચાલો ઓકે, તો આપણે આ રીતનો એક આવે ત્યાં સુધી તમારે નીચે નીચે ઓછું કરતું જવાનું છે. હવે આમનો ગુણાકાર કરી નાખવાનો છે. પાંચ તેરીને પંદર, ચાર દુ આઠ, ત્રણ એકુ ત્રણ. હવે આમનો સરવાળો કરી દો. પંદર, પંદર ને આઠ ત્રેવીસ, ચોવીસ, પચીસ ને છવ્વીસ. તો આ જે લંબચોરસ આકૃતિ છે એની અંદર ટોટલ છવ્વીસ ચોરસનો સમાવેશ થાય છે. તમને ખ્યાલ આવી ગયો કે હવે કોઈ પણ પ્રકારની આકૃતિ આપે તો તમે સરળતાથી એની અંદર કેટલા ચોરસ સમાયેલા છે તમે ગોતી શકો છો. જો અહીંયા એક એક્સરસાઇઝ માટે નવી આકૃતિ હું બનાવું છું, નાની આકૃતિ બનાવું છું, તમે ધ્યાનથી જોજો. હું અહીંયા ત્રણ જ ખાના ઊભા કરું છું અને આડા ખાના બે જ કરું છું. તો આની અંદર કેટલા ચોરસ સમાયેલા છે ગોતવા હોય તો તો ક્યાંય લીટો પણ કરવાની જરૂર નથી. તમને ખ્યાલ આવી ગયો સાહેબ ઊભા આડા ખાના ત્રણ છે, ઊભા ખાના બે છે. હવે પાછું એમાંથી એક એક બાદ કરો, ત્રણમાંથી એક બાદ કરો તો બે, બેમાંથી એક બાદ કરો તો એક. હવે આમનો એક સુધી આવી ગયા, આમનો ગુણાકાર કરો, ત્રણ દુ ને છ, બે એકુ ને બે, છ ને બે આઠ, તો આ જે આકૃતિ છે એની અંદર ટોટલ આઠ ચોરસ સમાયેલા હશે. ખ્યાલ આવી ગયો? તો આ પ્રકારે તમે કોઈ પણ પ્રકારની ચોરસ આકૃતિ આપેલી હોય તો આ આકૃતિમાં કેટલા ચોરસ સમાયેલા છે તે તમે સરળતાથી ગોતી શકો છો. મિત્રો, ત્યાર પછીની આપણે આકૃતિ જોઈએ. અહીંયા આપણે સ્ક્રીન ઉપર આકૃતિ બનાવેલી છે કે જેમાં ઘણા બધા ચોરસ દેખાય છે. સાહેબ, તમને પ્રશ્ન થાય કે અહીંયા ચોરસ આડી અને ઊભી સંખ્યા તો આપને દેખાય છે કે આડી ચાર હરોળ છે, ઊભી ચાર હરોળ છે, તો એમાં વચ્ચે વચ્ચેના ખાનામાં પણ નાના નાના ચોરસ દોરેલા છે, તો એનું શું કરવું? એકદમ સરળ છે મિત્રો. પહેલાં આ નાનું ખાનું છે એને હું બહાર એક અલગથી તમને સમજાવવા માટે દોરું છું. આજે પહેલા ખાનામાં નાના ખાનામાં આ ચાર દોરેલા છે, બરાબર? તો આની અંદર કેટલા ચોરસ થાય છે? તો આપણે નાના ચોરસ એક, બે, ત્રણ અને ચાર થાય છે. તમને એમ થાય સાહેબ આ મોટું ચોરસ? હા, મોટું ચોરસ એક છે, એ પાંચમું છે, બરાબર? એ પાંચમું ચોરસ છે. તો આપણે એ પાંચમું ચોરસને હું અહીંયા આ આ સમજવા માટે આ એટલો ભાગ અત્યારે વીખી નાખું છું. ચાલો, આ પાંચમું ચોરસ છે અહીંનું અહીં રહેવા દીધું છે, અંદરનો જે ભાગ છે એને જ મેં બહાર કાઢેલો છે. તો એક ચોરસની અંદર નાના નાના ચાર ચોરસ સમાયેલા છે. આ એક બોક્સની અંદર ચાર ચોરસ સમાયેલા છે. તો એવી જ રીતના અહીંયા ચાર સમાયેલા થશે, એવી જ રીતના અહીંયા ચાર સમાયેલા થશે, એવી જ રીતના અહીંયા ચાર સમાયેલા થશે. તો આપણી પાસે એવા ચાર બોક્સ છે કે જેની અંદર ચાર ચાર ચોરસ છે, એટલે કે નાના નાના સોળ ચોરસ આપણી પાસે છે. નાના નાના સોળ ચોરસ આપણી પાસે છે. ચાલો, હવે આ જે મોટું બોક્સ છે, હવે તો આપને એકદમ સરળ થઈ ગયા મોટા બોક્સની અંદર કેવી રીતના ગણતરી કરવાની છે. તો આડી હરોળની અંદર એક, બે, ત્રણ, ચાર, ઊભી હરોળમાં એક, બે, ત્રણ, ચાર, બરાબર? તો આ રીતના ચાર બાય ચાર, આડી હરોળની ચાર, એક બાદ કરો ત્રણ બાય ત્રણ, એક બાદ કરો બે બાય બે, એક બાદ કરો એક બાય એક. ચાલો, હવે આનો ગુણાકાર કરી અને પછી સરવાળો કરવાનો છે. ચાર ગુણ્યા ચાર ચોકે ચોકે સોળ, ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, બે ગુણ્યા બે ચાર, એક ગુણ્યા એક એક. ચાલો ઓકે, હવે આમનો સરવાળો કરી દો. તો સોળ, સોળ ને નવ પચીસ, પચીસ ને ચાર ઓગણત્રીસ ને એક ત્રીસ. અહીંયા આપને જવાબ મળે છે ત્રીસ. ઓકે, હવે આ ત્રીસ થઈ ગયા, પણ આપણા જે નાના નાના ચોરસ હતા વચ્ચેના ચાર ચાર એ બધાને ગણવા પડશે. એક, બે, ત્રણ, ચાર. જો અહીંયા પાંચમું ચોરસ એટલા માટે નથી ગણતા કેમ કે પાંચમું ચોરસ આ જે મોટું છે એનો સમાવેશ આ ચોરસમાં થઈ ગયેલો છે. અહીંયા આપણે જે ચાર બાય ચારના ચોરસ કર્યા એમાં અહીંયા આ ચોરસમાં અહીંયા પાંચમું ચોરસનો સમાવેશ થાય છે, અહીંયા પણ પાંચમા ચોરસનો, અહીંયા પણ અને અહીંયા પણ, આ બધી જગ્યાએ પાંચમા ચોરસનો સમાવેશ થઈ જાય છે. એટલે માત્ર ચાર જ ચોરસને આપણે ધ્યાનમાં લેવાની. મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખજો, અહીંયા વિદ્યાર્થી મિત્રો ઘણી વખત ભૂલ કરે છે કે આમનો સરવાળો કરીને ત્રીસ થઈ જાય છે, પછી આને પાંચ ગણે છે. પાંચ નહીં, એ ચાર જ છે, કેમ કે પાંચમું તો છે ઓલરેડી એક વખત ગણાઈ ગયેલું છે. ચાલો હવે ત્યાં ચાર જ ગણવાના છે, તો અહીંયા ચાર, અહીંયા ચાર, ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ. તો ત્રીસની અંદર બીજા સોળ ઉમેરો એટલા તમને ચોરસ મળે છે. તો છ અને ત્રણ વત્તા એક ચાર, ટોટલ છેતાલીસ ચોરસ મળશે. તો આ જે બોક્સની અંદર છે ટોટલ છેતાલીસ ચોરસ તમને જોવા મળે છે. કોઈ પણ પ્રકારની આકૃતિ બનાવો, આ જ રીતનો ઉપયોગ કરી તમે સરળતાથી એનો જવાબ મેળવી શકો છો. પછી ભલે આકૃતિ નાની હોય તોય ભલે, મોટી હોય તોય ભલે, તમે આકૃતિ સરળતાથી એનો જવાબ મેળવી શકો છો. ચાલો ત્યાર પછીની આકૃતિ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. આ આકૃતિની અંદર કેટલા ચોરસ છે? મિત્રો, આની પહેલાં આપણે જે દાખલો સમજેલો છે, આની પહેલાંની આકૃતિ જોયેલી છે, એ જ પ્રકારે આની અંદર પણ નાના નાના ચોરસનો પણ સમાવેશ થાય છે. આપને ખ્યાલ આવી ગયો છે કે આ એક બોક્સની અંદર નાના નાના ચાર ચોરસ છે. આપણી પાસે નાના એક, બે, ત્રણ, ચાર અને પાંચ ચોરસ છે. એટલે પાંચ ગુણ્યા ચાર, પાંચ ચોકને વીસ નાના ચોરસ થશે અને મોટા ચોરસ કેટલા થાય છે એ આપણે ગણવાના છે, બરાબર? તો અહીંયા આપણે મોટા ચોરસ માટે સૌથી પહેલાં ગણતરી કરીશું. એક, બે, ત્રણ, હરોળની આડી હરોળમાં ત્રણ, ઊભી હરોળમાં એક, બે, ત્રણ, બરાબર? તો આડી હરોળ અને ઊભી હરોળનો ગુણાકાર કરીએ તો ત્રણ ગુણ્યા ત્રણ, બે ગુણ્યા બે, જો એક એક બાદ કરું છું, બે પછી એક ગુણ્યા એક, બરાબર? ચાલો ઓકે, આમનો ગુણાકાર કરવાનો, ત્રણ તેરી નવ, બે દુ ચાર, એક એકુ એક. ચાલો અહીંયા નવ, નવ ને ચાર તેર, તેર ને એક ચૌદ. અહીંયા ટોટલ સરવાળો આપણે ચૌદ મળે છે. આ ચૌદ મળે છે એ આ મોટા ચોરસની સંખ્યાનો સરવાળો આપને મળે છે. અહીંયા જે નાના નાના ચોરસ છે એ એક ખાનામાં કેટલા કેટલા છે? તો આપને ખ્યાલ છે એક ખાનામાં ટોટલ ચાર ચોરસ છે. જો મોટું ચોરસ છે એ અહીંયા ચૌદમાં ગણાઈ ગયેલું છે, એટલે માત્ર નાના ચોરસને જ ગણવાના છે. નાના ચોરસ અહીંયા ચાર, ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ અને સોળ ને ચાર વીસ. તો નાના નાના ટોટલ વીસ ચોરસ આપણી પાસે છે. તો અહીંયા વીસ ચોરસ હોય તો ચૌદ વત્તા વીસ સરવાળો કરો તો તમને જવાબ મળે છે ચોત્રીસ. અહીંયા તમને આ આકૃતિની અંદર ટોટલ ચોત્રીસ ચોરસનો સમાવેશ થાય છે. મિત્રો, આકૃતિની અંદર તમને કોઈ પણ પ્રકારે પ્રશ્ન પૂછે તમને એકદમ સરળતાથી આવડી જશે. માત્ર એટલું જ યાદ રાખવાનું છે, આડી હરોળ અને ઊભી હરોળનો ગુણાકાર કરવાનો છે અને એક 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 ઘટાડતો જવાનો છે. ક્યાં સુધી? તો જ્યાં સુધી એક ન આવે ત્યાં સુધી ઘટાડતો જવાનો છે. એટલા માટે આવી રીતના તમે સમજશો તમને લગભગ બધા જ પ્રકારના દાખલાઓ તમે સોલ્વ કરી શકશો. ચાલો આના પછીનો એક દાખલો સમજવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, ત્યાર પછીની આકૃતિ આપણે જોવાનો પ્રયત્ન કરીએ. આપણે સ્ક્રીન ઉપર આકૃતિ દેખાય છે, એમાં મોટા ચોરસ અને નાના ચોરસ બંનેનો સમાવેશ થાય છે. હવે મોટા ચોરસ આડી હરોળમાં કેટલા છે? તો આપણે જોઈએ છીએ મોટા ચોરસ આડી હરોળમાં એક, બે, ત્રણ અને ચાર છે. ઊભી હરોળમાં એક, બે અને ત્રણ. ઊભી હરોળમાં તમને ત્રણ ચોરસ જોવા મળે છે, આડી હરોળમાં ચાર છે. ઓકે, સાથે સાથે નાના નાના ખાનાની અંદર નાના ચોરસ પણ કરેલા છે. આપણે ચોરસની સંખ્યા ગણવાની છે, પછી એ નાના હોય તોય ભલે મોટા હોય તોય ભલે, એમનો સમાવેશ બંનેનો સાથે કરી લેવાનો છે. પણ સૌથી પહેલાં આપણે મોટા ચોરસ ગણીશું. તો મોટા ચોરસ આડી હરોળમાં ચાર છે, ઊભી હરોળમાં ત્રણ છે. તો આપણે જે રીતના એક્સરસાઇઝ કરીએ છીએ એ રીતના ચાર ગુણ્યા ત્રણ, ચાલો, ચાર આડી હરોળ, ત્રણ ઊભી હરોળ. ઓકે, એટલે ચાર ગુણ્યા ત્રણ. હવે બંનેમાંથી એક એક બાદ કરો, ચારમાંથી એક બાદ કરો તો ત્રણ ગુણ્યા ત્રણમાંથી એક બાદ કરો તો બે. ચાલો, ત્રણમાંથી પાછું એક બાદ કરો બે, અને બેમાંથી પાછું એક બાદ કરો એક, બે ગુણ્યા એક. ચાલો, આ રીતના આપણે મળે છે. ક્યાં સુધી બાદ કરવાનું છે મિત્રો? આપને ખ્યાલ આવી ગયો છે કે જ્યાં સુધી બેમાંથી એક કોઈ પણ એક જગ્યાએ એકડો ન આવે ત્યાં સુધી તમારે બાદ કરવાનું છે. ઓકે, ચાર ગુણ્યા ત્રણ, ચાર તેરીને બાર, ત્રણ ગુણ્યા બે, ત્રણ દૂને છ, બે ગુણ્યા એક, બે એકુને બે. ઓકે, બાર, બાર ને છ અઢાર, અઢાર ને બે વીસ. તો અહીંયા તમને જવાબ મળે છે વીસ. પણ આ વીસ છે એ મોટા ચોરસ મળે છે, આપણી પાસે નાના ચોરસ પણ છે. મિત્રો, આની પહેલાંની આકૃતિની અંદર મેં તમને સમજાવેલું હતું કે જ્યારે આ રીતના નાના ચોરસની અંદર તમને ખાના પાડેલા હોય તો આ નાના ચોરસની સંખ્યા પણ તમારે ગણવાની થાય. તો અહીંયા આપને ખ્યાલ છે સાહેબ, એક બે ત્રણ ચાર, નાના ચોરસ ચાર મળે છે અને સાહેબ મોટું ચોરસ એ એક મળે છે, ટોટલ પાંચ ચોરસ મળે છે. પણ આ જે પાંચમું ચોરસ છે એનો સમાવેશ આ વીસની અંદર થઈ જાય છે, કેમ કે આપણે આ પાંચમું ચોરસ જે મોટું છે એ આપણે ચાર બાય ત્રણની જે આકૃતિ કરી એમાં એનો સમાવેશ થઈ જાય છે. એટલે માટે અહીંયા ચાર જ ચોરસ આપણે ધ્યાનમાં લેવાના છે. અહીંયા ચાર છે તો સાથે સાથે અહીંયા ચાર છે, આ બંને ચાર ચાર ઉમેરો એટલે ચાર ને ચાર આઠ, તો વીસની અંદર આઠ ઉમેરશો એટલે આપણે આકૃતિમાં ટોટલ અઠ્યાવીસ ચોરસ મળશે. ટોટલ અઠ્યાવીસ ચોરસ મળશે. તો આ રીતે કોઈ પણ પ્રકારની આકૃતિ હોય, તમને એમ થાય સાહેબ આપણે ત્રણ ને ચાર ને પાંચ ને બે ને એવા જ ખાના હોય, ના, તમને આડી હરોળમાં દાખલા તરીકે આઠ ખાના આપે, ઊભી હરોળમાં ત્રણ ખાના આપે અને તમને કહેવામાં આવે કે ટોટલ કેટલા ચોરસ છે, તો આપણે આકૃતિ જોવી પણ નથી, એમનેમ ગણતરી કરી શકીએ છીએ. જુઓ, આઠ બાય ત્રણ, પાછું આઠમાંથી એક બાદ કરો સાત બાય બે, ત્રણમાંથી એક બાદ કરો બે, સાતમાંથી એક બાદ કરો છ બાય બેમાંથી એક બાદ કરો એક, ક્યાં સુધી? તો કે એક આવે ત્યાં સુધી. ચાલો, આઠ તેરીને ચોવીસ, સાત દૂને ચૌદ અને છ એકુને છ. આમનો સરવાળો કરી નાખો. સરવાળો કરીએ છીએ તો છ, છ ને ચાર દસ, દસ ને ચાર ચૌદ, ચૌદનો ચોગડો વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર. તો અહીંયા આઠ બાય ત્રણની આકૃતિ હોય તો એમાં ટોટલ ચુમ્માલીસ ચોરસ તમને જોવા મળે છે. મિત્રો, આકૃતિ જોવી પણ ન પડે, આકૃતિ જોયા વગર પણ તમે આની ગણતરી કરી શકો છો. પણ એક યાદ એટલું રાખવાનું છે કે એક એક ઘટાડતો જવાનો છે, ગુણાકાર કરવાનો છે, ગુણાકાર કરીને જે જવાબ મળે એનો સરવાળો કરવાનો છે. બસ આટલું જ યાદ રાખવાનું છે, બરાબર. મને આશા છે કે તમને આ બધી જ આકૃતિઓમાંથી ચોરસની સંખ્યા ગણવાનો મુદ્દો છે એકદમ ક્લિયર થઈ ગયો છે. વધારેમાં વધારે મહાવરો કરજો અને N M M S પરીક્ષાની અંદર ઉતાવળ કર્યા વગર નિરાતે સમજીને દાખલો ગણી અને જવાબ આપજો. મિત્રો, આ ચેનલ ઉપર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. અસ્તુ.